ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો હતો. ભાવનગર નાગરિક સહકારી બેંકના 70મા સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પના મુખ્ય મહેમાન પૂજ્ય યોગી મુનિ સ્વામી તેમજ વિશેષ ઉપસ્થિતિમાં પૂજ્ય શ્રીજી ચેતન સ્વામીજીની ઉપસ્થિતિમાં રક્તદાન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ દ્વારા રક્તનું દાન કરી રક્તદાન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
ભાઈ મહેતા, કિરીટભાઈ માંગુકિયા, બ્લડ ડોનેટ અંકિતભાઈ પારેખ કરી રહ્યા છે.
ઉપર ઉપર બોર્ડમાં આના ઉતાવળ છે, તો ઉતાવળ રાખ.
છે, તેમનું પણ હાર્દિક સ્વાગત છે.
ખુરશીમાં આવી જાઓ સંજયભાઈ, ખુરશી છે.
હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણા બોર્ડ આગળ સાહેબને લઈ જવાના છે. દરેક જણનું હાર્દિક. આજે જે કોઈ ડિપોઝિટ મૂકે તેને આકર્ષક ભેટ આપવામાં આવશે. આપણા દરેક મહેમાનોને નાસ્તો, ચા, પાણી પહોંચાડવાની વ્યવસ્થા. આપણે દરેકનું હાર્દિક સ્વાગત કરો. બધા જ ઓફિસરો ખાસ ધ્યાન રાખે. એમનું હાર્દિક સ્વાગત છે. આપણી વચ્ચે મેહુલભાઈ શેખ પધાર્યા છે, તેમનું પણ હાર્દિક સ્વાગત છે. આપણા ડિપોઝિટર છે, આપણા કસ્ટમર છે, એવા મેહુલભાઈનું હાર્દિક સ્વાગત છે.
ઈશ્વરભાઈ ડી ડોડેજા, ઈશ્વરભાઈ ડોડેજા 7 નંબરનું આ ચેરમેન સાહેબના વરદ હસ્તે.
આપણી વચ્ચે સંતો પધારી રહ્યા છે. આપણી વચ્ચે સંતો આવી ગયા છે, તૈયારી કરો. આપણી વચ્ચે સંતો પધારી રહ્યા છે. રાકેશભાઈ.
સંતશ્રીઓના કર કમલોથી ઉદ્ઘાટન કરવામાં આવશે.
સર તખ્તસિંહજી હોસ્પિટલ. માન્ય ચેરમેન શ્રી, માન્ય બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ, મહેમાનશ્રીઓ, ઉપસ્થિત સંતો, દીપ પ્રાગટ્ય કરી વિધિવત આપણો સ્થાપના દિવસનો કાર્યક્રમ, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
જે કાર્ય તમે અત્યાર સુધી કર્યું છે એનું સવાયું કાર્ય આ વર્ષે વિશેષ થાય અને આખા ભાવનગરમાં તો નામ છે જ, પણ આખા ગુજરાત બહુ જ સારા કાર્યો સમયે સમયે કરતા રહ્યા છે. કારણ કે ત્યાં એ વખતે ભૂકંપનું થયું ત્યારે પણ સંસ્થા દ્વારા આ બેંકે આખું ગામ
પૂજ્ય સંત શ્રી ચિંતન અપાવે છે. શ્રી ગિરીશ, ચોથો નંબર.
એ સ્થાપના દિવસ નિમિત્તે આજના આ બ્લડ ડોનેશન કાર્યક્રમ અને વિવિધ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત બીએપીએસ સંસ્થાના પૂજ્ય સંતોના ચરણોમાં મારા અને આપ સૌના કોટી કોટી વંદન કરું છું. ભારતીય જનતા પાર્ટી ભાવનગર શહેરના અધ્યક્ષ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, અમારા સાથી એવા આદરણીય અભયસિંહ ચૌહાણ સાહેબ, નાગરિક બેંકના ચેરમેન આદરણીય પ્રભાતસિંહજી ગોહિલ, ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આદરણીય રાજુભાઈ રાબડિયા, શાસક પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી, મારા સૌ સાથી ડિરેક્ટરશ્રીઓ ધર્મેન્દ્રભાઈ મહેતા, રામભાઈ રાઠોડ, નાનુભાઈ ગોહિલ, નરેશભાઈ કોઠારી, જલ્પેશભાઈ ભટ્ટ, પાર્ટીના ઉપપ્રમુખ એવા નાગરિક બેંકમાં જેમણે સુપેરે જવાબદારી ચૂંટણીમાં નિભાવી તેવા કમલેશભાઈ ઉલવા, નાગરિક બેંકના જનરલ મેનેજર નરેન્દ્રભાઈ વેગડ, ઉપસ્થિત સૌ નાગરિક બેંકના આમંત્રણને માન આપીને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તમામ નગરસેવકશ્રીઓ, પૂર્વે વિવિધ જવાબદારીઓમાં કોર્પોરેશન, શિક્ષણ સમિતિમાં જ્યાં જ્યાં જવાબદારીઓ નિભાવી સૌ આમંત્રિત મહેમાનો, ભાઈઓ અને બહેનો, ભાવનગર નાગરિક સહકારી બેંકનો આજે 70મો સ્થાપના દિવસ. મને કહેતા આનંદ થાય છે કે થોડા સમય પહેલા ભાવનગર નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જનવિશ્વાસ પેનલે 11માંથી 10 સીટો જીતીને એક ઇતિહાસ ભાવનગર શહેરની અંદર રચ્યો હતો. અને આજે બેંકનો 70મો સ્થાપના દિવસ છે ત્યારે મારા ભાગે સ્વાગત છે, પણ મારે મહેમાનોને સૌને એ વાતથી વાકેફ કરવા જોઈએ કે જેવું નાગરિક બેંકનું પરિણામ આવ્યું એ પહેલા નાગરિક બેંકના શેરના 5500 રૂપિયા હતા અને જેવું નાગરિક બેંકની ચૂંટણીનું પરિણામ આવ્યું તેમાં 1200 રૂપિયાનો ઉછાળો આવીને 7200 એ થયા હતા અને આજે 7.5, 8, 8,500 સુધી નાગરિક બેંકનો શેર વેચાય છે. એ ભારતીય જનતા પાર્ટીના એ સમર્થનને કારણે, આ સત્તામાં બેસેલા પાર્ટીના ગુણોને કારણે વધ્યો છે. મિત્રો, સાથે સાથે અમે જવાબદારી સંભાળી ત્યારે બેંકનું એનપીએ 8.5% હતું. એ 3 જ મહિનાની અંદર ઘટાડીને 7.25 સુધી લઈ જવામાં અમે સફળ રહ્યા છીએ, પણ એક અમારી સિદ્ધિ છે. 4 વર્ષ બાદ ઓડિટ આવ્યું ત્યારે છેલ્લા 3-4 મહિનાના કામને પણ આરબીઆઈના ઓડિટે ખૂબ વખાણ્યું છે. મિત્રો, 70મો સ્થાપના દિવસ હતો એટલે અમે નક્કી કર્યું બધી અમારી ટીમે, બોર્ડ ઓફ ડિરેક્ટર અને પાર્ટીના સૌ આગેવાનો, કે 70 લાખની ડિપોઝિટ એ 70 વર્ષ પૂરા થાય ત્યારે શહેરના શ્રેષ્ઠીઓ, શહેરના નગરજનો બેંકમાં થાપણ સ્વરૂપે મૂકે એવી અમારી લાગણી હતી. અને મિત્રો, કહેતા આનંદ થાય છે, આજે 2 કરોડ કરતા પણ વધારે એ થાપણો બેંકની અંદર છેલ્લા 2-3 દિવસની અંદર મુકાણી છે.
ભાવનગર નાગરિક સહકારી બેંક આજે 70મો સ્થાપના દિવસ છે ત્યારે ભાવનગર નાગરિક સહકારી બેંકે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જનવિશ્વાસ પેનલમાં નાગરિક બેંકના સભાસદોએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને 11માંથી 10 સીટો સાથે અમને અહીંયા નાગરિક બેંકનો વહીવટ સોંપ્યો છે ત્યારે મને કહેતા આનંદ થાય છે અને ભાવનગરની જનતાને જણાવવા પણ માગું છું કે નાગરિક બેંકનો શેર અમે સત્તામાં આવ્યા પહેલાં 5500 રૂપિયા હતો. અમે ચૂંટાયા પછી આજે 7,500, 8,000 રૂપિયા નાગરિક બેંકના શેરનો ભાવ છે. એ જ અમારા ઉપરનો લોકોનો, સભાસદોનો વિશ્વાસ એ દેખાઈ આવે છે. એનપીએ છે એ અમે સત્તા સંભાળી ત્યારે 8.5% હતું. આજે એનપીએ 7.25 સુધી લઈ જવામાં અમે સફળ રહ્યા છે, એ પણ અમારી એક સિદ્ધિ છે.
ભાવનગર નાગરિક સહકારી બેંકના 3.5 કરોડ રૂપિયા વર્ધમાન બેંકમાં જે અટવાયેલા હતા ઘણા વર્ષોથી, એ વર્ધમાન બેંકનાથી 3.5 કરોડ રૂપિયા પરત લેવા માટેની અમે પ્રયાસ કર્યો તો 1 કરોડ જેવી માતબર રકમ એ હમણાં ટૂંક સમયમાં 2-3 દિવસમાં જમા થવાની છે અને બાકીના 2.5 કરોડ રૂપિયા માર્ચના એન્ડ સુધીમાં આવી જવાના, એટલે કુલ મળીને 3.5 કરોડની વસૂલાત પણ એ વર્ધમાન બેંકની નાગરિક બેંકમાં આવશે. એના કારણે એનપીએમાં ખૂબ મોટો ઘટાડો થવાનો છે. આ પણ એક અમારી સિદ્ધિ છે. આજે 70માં સ્થાપના દિવસે અમે નક્કી કર્યું હતું કે 70 લાખ રૂપિયા શહેરના શ્રેષ્ઠીઓ, સભાસદો ડિપોઝિટ મૂકે, તો અમારા કોલને સભાસદો અને શહેરીજનોએ વધાવીને આજે 2.5 કરોડ રૂપિયા, એટલે 3-4 ગણી રકમ એ અમારા ભંડોળમાં જમા કરાવીને 2.5 કરોડ જેવી થાપણો પણ આજે જમા થઈ છે. એકદમ નાના અને મધ્યમ વર્ગના લોકો પહેલાં લોન લેવા માટે બેસવું પડતું, ભલામણો કરવી પડતી હતી. હવે એકદમ પારદર્શક રીતે જેમને મેરિટમાં આવતો એમને કોઈને ભલામણની જરૂર નહીં, કોઈને અહીં આવવાની જરૂર નહીં, કોઈ ડિરેક્ટરને કહેવાની પણ જરૂર નહીં, એમની લોન તાત્કાલિક પાસ થઈ જાય. દર શુક્રવારે અમારી લોન કમિટી હોય છે, એમાં મંજૂર થાય અને એમને એમની મુશ્કેલીઓમાં જે કાંઈ જરૂરિયાત હોય, પ્રસંગોમાં જરૂરી હોય, પોતાના કામમાં, ધંધામાં, વ્યવસાયમાં જરૂર હોય તો એમને લોનની રકમ મળી જતી હોય છે. આવી જ રીતે નાગરિક બેંક છે, ડિજિટાઇઝેશન અન્ય બેંકોની હરીફાઈમાં સાથે રહેવા માટે નેટ બેન્કિંગની મંજૂરી પણ ટૂંક સમયમાં આરબીઆઈની મળી જવાની છે. ભાવનગરમાં નવી બે બ્રાન્ચ પણ કાળિયાબીડ અને ટોપ 3 આજુબાજુ ખોલવાનું પણ અમારું આયોજન છે, એની મંજૂરી મળી ગઈ છે. તો કુલ મળીને 3-4 મહિનાના અમારા શાસનમાં નાગરિક બેંકે ખૂબ સિદ્ધિઓ હાંસલ કરી છે. ત્યારે સભાસદો અને શહેરીજનો આવો જ સહકાર એ અમને આપતા રહે. બેંકમાં કોઈ પણ જાતના ખોટા ખર્ચ ન થાય, ઓછામાં ઓછો ખર્ચ થાય અને વધારેમાં વધારે પ્રોફિટ થાય એ દિશામાં સભાસદોને વધારેમાં વધારે ડિવિડન્ડ મળે એ માટેના પ્રયાસ છે. ભાવનગરની આઠે આઠ બ્રાન્ચમાં વીજળીનું ખૂબ મોટું બિલ આવે છે, ત્યારે બધાની ઉપર સોલર મૂકવાનું પણ આયોજન અમે હાથ ઉપર લીધું છે. વકીલોના ખોટા ખર્ચ અત્યાર સુધી થતા હતા એ પણ અમે ધીમે ધીમે બંધ કર્યા છે. કોઈ પણ સંસ્થાને જો ઊંચાઈ ઉપર લઈ જાય તો એનો ખર્ચ ઘટાડવો પડે, એનો આવક વધારવી પડે, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. ત્યારે આજના 70માં સ્થાપના દિવસે આપના માધ્યમથી ભાવનગરની જનતા અને સભાસદોને વિનંતી કરું છું કે આવો સાથ સહકાર બેંકને આપતા રહેશો તો અમે અમારું બળ એ વધારે બળ અમને મળશે અને બેંક છે પ્રગતિના શિખરો સર કરશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે ભાવનગર નાગરિક બેંકનો 70મો સ્થાપના દિવસ, એ નિમિત્તે ભાવનગર નાગરિક બેંક વતી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતા 101 જેટલા લોકોએ રક્તદાન કર્યું છે. આ તબક્કે ભાવનગર શહેર અને ભાવનગર નાગરિકો, ભાવનગર નાગરિકના શેર હોલ્ડરો આજે ભાવનગર નાગરિક બેંક ઉપર વિશ્વાસ મૂકીને 3 કરોડ જેટલી એફડી એક જ દિવસમાં કરી તે બદલ ભાવનગર નાગરિક બેંક વતી હું ભાવનગરની વેપારી જનતા, સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા યશસ્વી અધ્યક્ષ અભયભાઈનું આહવાન હતું કે ધર્મેન્દ્રભાઈ, તમે 70 વર્ષ છે તો 50 લાખ સુધીની મને એફડી આપો તો હું તમારા કાર્યક્રમમાં હાજરી આપું, મારી આવી ઈચ્છા છે. ત્યારે મેં અમને પ્રમુખ સાહેબને કીધું કે પ્રમુખ સાહેબ, 50ની 70 લાખ રૂપિયા આપીશ, પણ મારા નાગરિક બેંકના સ્ટાફ મિત્રો અને સભાસદો, વેપારી મિત્રોની મહેનતથી આજે હું 3 કરોડના ટાર્ગેટે પહોંચ્યો છું. એ બદલ ભાવનગર નાગરિક બેંક વતી તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ ખૂબ એમનો ઋણી છું. અસ્તુ, ભારત માતા કી જય.